રાતના ચાર સોર નીકળ્યા બાપુ રાતના ચાર સોર નીકળ્યા અને જાતા હતા એ શું કરવા જતો હોય તો કઈ કહેવાનું હોય નહીં સોર શું કામ રાજ્ય નીકળે હા કલાકારો રાજ્ય શું કામ નીકળે આપા ભાઈ દાયદો કરવા નીકળે ને હા એક જેન્સ ખમા એક ઈ ને બે વગાડવા વાળા ને ની ટીમ હોય ડાયરો એમ ચાર ચોર નીકળ્યા

ગામ નો ભાગે છે એટલે આ ચોરે કીધું ધુરુ બાપુ બેઠા કેવું લાગે મને વાહ વાહ મને આમ શું છે આ લાઈટ એક જેટ હામી પડે છે બાપુ એટલે આ પાછળ તો પછી તમતમ જ થાય છે અને હવે તો આ લાઈટ આવી એલઈડી બાપુ હા ઓછા પાવરે ઝાઝા તેજ આવું વધવા મળ્યું અને આમાં આ આ આ હકીકત જરૂર બાબુ માનો તો ધૂપ છે નહીં ધવાડો માની પાણી ન પીવાય ખાતર નો પડે હા એ વાત એ સાચી આમ જોયું તા એક બાપુ ઝૂપડી દેખાણી આવી ધાર ઉપર કે હા સામે કઈક ઝુંપડી છે ટમટમીયો દીવો જગે મૂળ તો ધૂણી નો તાપના તિખારા નીકળતા બાપુ ધૂણી ધકાવીને બેઠેલા ઓલાય કીધું ન્યાય નો જવાય ત્યાં તો એક સંત ની કુટિયા ત્યારે ચોરે કીધું જ્ઞા નો જવું તો જાવું ક્યાં દુનિયા તો બધી હળગે અને બાપુ આગળ તો બધું સરખું હોય જ્ઞાન જવું જવું ક્યાં તો હાલો સારે ચોર ગયા બાપુ ને બાપુ સંસાર ની કઈ બીજી ખબર નહીં બસ ભજન સિવાય અને તાજા છે જે બાર વર્ષ પછી ગુરુજી પાસે નોખી મઢી કરેલી કામ ઈધર ભજન કરે હા બાપુ ચારે પાયું અરે બેટા ચા પીએંગે અરે કે બાપુ તો કામ થઈ જાય ને હે બાપુ એ શીપીયે બાપુ તપેલી પકડી ને ધૂણા ઉપર ચાર ઉફાળે આમ કુંડળીના આટા ખોલ નાખે એવી ચા બનાવી ચારે એક રકાવી ચા પાય અને પછી બાપુ પૂછો અચ્છા બેટે આ આપ ક્યાં ગયે ક્યાં સે આ રહે બચ્ચે કે બાપુ આ રહે નહીં જા રહે ક્યાં જા રહે કે બાપુ હમ ખાતરપાળ ને જાતે હવે આ બાપુ ને બિચારા ને કઈ ખબર નહીં ખાતર હું કેવા અચ્છા બેટે આપ ચારે ખાતરપાળ ને કા બિઝનેસ કરતે હો હા બાપુ હમ ચારે પાર્ટનર હે હમ ચારે ખાતરપાળતે હે બેટા ખાતર રાત કો પડતા હે હા બાપુ રાત કો પડતા હે દિન કો ઢોકા પડતા હે ધંધા દિન કા હે બાપુ અચ્છા બેટે રા ખાતર પડ જા બાપુ ખાતર પડતા ખાતર પડતા કે બાપુ એના વર્ણન નહી હોય તો પ્રેક્ટિકલ દેખના પડતા કે બાદ માલુમ અચ્છા બેટા દેખના પડતા મેરા ભજન હો ગયા ધો તો બચ ગયા હૈ તો હમ ભી તુમરે સાથ ચલે બોલા બાપુ કે બાપુ હા કામ હવ કરો અરે બેટા તુમ ચારે ખાતર પાડ રહે તો હમને કોણ સા બુરા કામ કયા ખાતર નહીં પાડ સકતે અરે નહીં પાડ સકતે તો દેખ નહી શકતે હમ સાથમાં આયંગે નહીં બાપુ તમે રહેવા તો બીજે કોણી મારી લઈ લેન તારા ડોહા આડા દેવા થા અમુક તો બાપુ ગંઠીઓ આડા દેવા બાંધી હો અમે ફલાણા બાપુના ના હા બાકી ને આરતી

પચાસ કરોડ પૃથ્વી માંથી વાયુ આડાપડખે થઈ ગયો છે જળ જંપી ગયા છે તમારા બોલતા બંધ થઈ ગયા છે દૂર દૂર ત્યાં શાળિયા ની લાલ્યો સંભળાય છે ખંતીલા ખેડૂએ નિરણ કરી હોય એના બળદ નિરણ ખાતા હોય એના ઘૂઘરા નહીં ડોકના ઘૂઘરાનો ક્યાંક ક્યાંક થી અવાજ આવે છે લખણ ખોટા ખેડૂની બે બેઠી બેઠી હિંગડું પસાડતી હોય એનો ક્યાંક ક્યાંક થી અવાજ આવે છે

अरे बाबू दौड़ता दौड़ता साखड़ियों कोई बात नहीं बेटा फड़ा फेरा लेंगे नहीं बाबू पानी फेरा लो फो फेर पूरा पगला नहीं पड़ना चाहिए बाबू अरे बापू अब बापू वालोका यहाँ शिपेडर क्या करते हो बेटा अरे बापू डोकाते है डोकाता है देख लो बापू बात सही लेकिन ये धंधे में बोलना मना है પછી ઈશ્વર નું ચિત્ત ચોરવાનું ખાતર પાડો તો ભલે કોઈ પણ ખાતર પાડી નહી બોલે બિલકુલ નહીં બોલેગે બેટા બિલકુલ નહીં બોલેગે લેકિન ખાતર કેસે પડતા હે બે ચોર બાપુ તમને દિવાલ કુદીને અંદર બે ચોરે બાપુને ટેકો કર્યો બાપુ જાય છે આરામ કરી અંદર

મકાનમાં ચાર ઓરડા ચારે ઓરડામાં એક એક ચોર બાપુના ભાગમાં આવ્યું ના હો આવ્યુંડું બાપુજા અંદર બાપુએ તો ટૂંકમાં અંધારો હતો એટલે બાપુએ લાઈટ કરી બાપુ આમ થોડા આમ હતા એટલે બી આમ લાઈટ કરી બાપુ સાધુ ઘરમાં આવે પ્રકાશ અંજવાળું ન થાય તો તો એને સાધુ નો કહેવાય ભલા માણસ હા બાપુએ એ લાઈટ હૃદય એટલે રોહોડું હૃદય રોહોડાની લાઈટ સાધુ કરી અને રોહોડા માં બાપુ યાદ ધ્યાન નજર ફેરવી તો ઘેહુ કા આટા ગોલ ઘી ચકરી એલઈસી બદામ કાજુ દ્રાક્ષ કાયકા ઘી ક્યા બાત હે 3 દિન સે મે ભુખા 3 દિન સે મેરા ઠાકુર ભૂખા હમ પહેલે ઠાકુરજી કો ભોગ લગાયેંગે બાદ મે ખાતર પાડેંગે અને બાપુ એ કોકના ઘરે બાપુ થાળી ચાર કરી રાત ના 8:30 વાગ્યો હાન જોળી માં હરે સોખ રહી ગયેલો બાપુ એ જ્યાં શંખ વગાડ્યો ભાઈઓ એમાંય અઢી વાગ્યે એમાંય આવા શાંત વાતાવરણમાં જ્યાં તમરું નહોતું બોલતું ન્યા કારણ કે તમરું શાંતિથી હોઈ ગયેલું અઢી વાગ્યે આડે પડખે થઈ સન્નાટો બાપુ અહીંયા લાવો હું વગાડું અહીંયા લાવો જોઈએ મારથી વાગે વાહ બાપુ બાપુ આવો શંખ ફૂક્યો ભાઈ અને શંખ તો ભૂક્યો બાપુ પણ આખું મકાન ધણેલું અને ચોર છે બારી ની ગ્રીલો તોડી તોડીને ને ગયા અને પાછા ધોડતા જાય ને કેતા લે લે તારો બાપ ને ભેગો લે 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 આડા દેવાના દીકરા છે ચોર નીકળી ગયા અને આ દેશનો નો સંત જેથી શંખ વગાડે તેથી કામ કરો લોભ મોહના ચોર ભાગી ન જાય તો તો કઈ ન કહેવાય

આ માણસ ખરેખર આ સંતો ને ભાળીએ ને ભાઈ દર્શન કરી ગરધણી જાગી ગયો મૂળ વાત ધ્યાન આપજો ગરધણી કોણ મકાન કયું એમાં નથી જવું અને આ દેશ નો સંત જગાડવાનું જ કામ કરે છે માં સુવડાવવાનું કામ કરે છે માં હંમેશા એવું વિચારતી હોય કે મારો દીકરો શાંતિથી સુઈ જાય બ્રતરીને સુવડાવી દે તેથી સદગુરુ આવીને જગાડે કુઠે તારું જગત ને કામ છે એટલે મેખાણીએ કીધું કે અહીંયા જગાડ્યો ઉઠજે મારા કેહરી તારું હિંદવાણું જુવે વાત અયા ગરધણી જાગી ગયો ગરધણી જાગી ગયો ગામના દોડી દોડીને આયા બાપુ તો એમ જ છે હો આરોગોને નંદલાલ રે મારા પ્રેમ ને તાલે અરે રસોય મે તો પર બારી ગુપાડી કારણ કે આ છે રાંધી નહોતી મેં માધવ દાસ ના સ્વામી શામળે તમ પર જાવુ બલિહાર રે મારા પ્રેમની થાળી મેં બહુ થાળ ખાધા પછી ગાતા શીખ્યો બાપુ સતનારાયણ ની કથામાં થાળ ની વાટે બેઠા હોય થાળ ચાલુ થાય ને જરૂર બાબુ જમવા પડેલી અમે મુઠિયું વાળી જમવા પધાર તો વાળી મોટર ના ટાટર પડી ગયા હોય તબરા બોલતા બંધ થઈ ગયા હોય વાડિયેલી જમવા પધારો નંદલાલ ચાલુ થાય વાડિયેલી નીકળી માધવદાસ ના સ્વા બાપુ કેવા આપડા ધોળ આપડા કેવા થાળ અને અહીંયા સતનારાયણ ની કથા હોય અને અહીંયા હજી આરતી છેલ્લી આરતી જેમ કેવાય ઉતરતી હોય અને આપણી માવું જે આમ બહેન જે આરતી ચાલુ કરે ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘરે આવ્યા કાળા ને કાબરિયા કીધા વાદી ના મન વર્તી લીધા પતાળ જઈને નાગ નાગણીઓને દર્શન દીધા કમળ ભાર લાવ્યા રે મેં એક જગ્યાએ ગાયું તો એક જણો મન કે ભાજપમાં લાગો લે આમ આવે ને કમળ એમાં પંજો ફીટ નથી થતો કેમ કરવું સાહેબ જા ફીટ થાતું હોય થાય પંજો કમળ દાવે કમળ ભારો લાવ્યા ભગવાન કમલ નય નામ કમલાપતિ કમલેશ્વર કમળના ના આસન વાળી કમલ નયન આ વિષ્ણુ નો થાળ બાપુ માનો થાળી કમળ ભારો અરે તમે સાંભળજો તમે તમે કેવા ભાવમાં છો ને એના ઉપર તમારા ઘર નું આખું વાતાવરણ હાલતું સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો કેવો બાપુ લીહો કેવો મીઠો થાય પ્રસાદ કોઈ પણ આપણે જ ઘરે શીરો બન્યો હોય પણ એ સત્યનારાયણ ભગવાન ને દિવસે જે શીરો મીઠો થાય એવો આડેથી નથી થતો અખતરો કરજો કામ ત્યારે બનાવે છે ને ભાવ છે અહીંયા આરતી ગવાતી ને ત્યારે શેલો આમા આટો હાલતો હોય શીરાનો આરતી ની આરો બાપુ તવથો હાલતો હોય કારાને કાબરિયા કીધા વાદી ના મન વર્તી રોહડામાં સંભળાતું હોય એની હારવાર તવીથો હાલતો હોય અને એવો શીરો મીઠો થાય કે આમ હથેળી આવે તો ગળામાં ગલગલિયા ભળે થાવા નમ પાર્વતી પતિ હર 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 કહેતા તો હરી ગયો હોય હમણાં એક લોભીના પેટના એ કથા કરી લોભીના પેટના જનો વડવો કો કોરોના હશે કોરોના એટલે હવા જ નહીં શેઠ બધા બહુ વાત ગમે ખરેખર એને એમ છું કે નહીં બધા કરે તો આપણે પછી એકચુલી વાય સત્યનારાયણ ની કથા કરવી જોઈએ એટલે એમ કરી કરવી એને કથા કરી લેવું અને તમે જોજો આપણે ગામડામાં જોઈશે પેલે આજે પસાર જણા બેઠા હોય પેલો આજે ચાલુ થાય ને ત્યારે પસાર જણા બેઠા હોય કુટુંબી સંબંધી આવ્યા હોય અને બે પાસ પાડો પાંચ મેં આજે સૌ ડાયરો ભેગો થઈ જાય એટલે ઓલા પચાસ હોય ને ગામનો જે શીરો બનાવવા ભાઈ જે આવેલો ને નાથો નાથા કીધું જો બધા આમ જો પચાસ જણા આવ્યા છે ફટાફટ આમ જો પચા ને થાય એટલો શીરો બનાવ્યો પણ બન્યું એવું અહીંયા શીરો તૈયાર અહીંયા કથા તૈયાર અહીંયા થાળ પૂરો તો હળુડું દોઢ હોય એના બાપ આવ્યા નાથો ને બે હામ હામું જોવે પ્રસાદ પચાનો દોઢો આવી ગયા નાથાને કીધું જોજે બટા હાથ ને હા કલા પોગી રેવો જોવે ત્યાં વળી ના થઈ પોણો નો વધારું તો નાખ્યો નહી બાપુ શીરો દીધો નઈ આમ લૂસતો ગયો બધો સોપડતો ગયો બોલો સીતારામ બોલો સીતારામ મને પ્રસાદ ખાતો નઈ સાચો એક જણો વાડ આવેલો વાળું બાકી એને એમ હતું શીરામાં ગોઠણ માર્યું ત્યાં જઈને અને શેલે બેઠેલો અને ઓલા ને આમ થોડોક લીંબુ જીટલું આપ્યું થોડોક એવું

એક જણા ને જો કોઈથી પ્રસાદ વેચતો હોય ને એને શેતરવો નહીં ઈશ્વર ની નજીક હોય કોઈ થી એક જનતા ને એક જનાર્દન ઈશ્વર ને છેતરી ના શકો નવીન લાગે ઘડીક થોડાક બી લાગે હાડું બાકી જનતા ને જનાર્દન કીધી છે જનતા ઈજ ઈશ્વર જનતા ભગવાન છે એને છેતરી ના શકે એક જણો સતનારાયણ ની કથામાં ગયો ને આમ તો બાબુ આમ શિવ આમ દીધો થોડો તેને એમ છું પાસો લો પ્રસાદ વાળો હાથ વાહ લીધો બીજો હાથ ધીર્યો હવે કઠણાઈ જોજો વાહ તાહડા ખાલી ગયો ગયો વાહલી કુતરું લુબરકું મારી ગયું હાવ કોરો બોલો અને બાપુ એ શંખ હોય ગયો બે વાગ્યા ઘેર્યો ગરદણી જાગી ગયા ગામ ના જાગી ગયા અને બાપુ ને પકડ્યા અને બાપુ તો થાળ ગાતા હતા આવો આવો ભક્ત છે ને આવો થાળ હું થાળ કે ગામના કે હું થાળ અરે બેટા

ભાઈ ગયા બાપુ કુદી અરે દેખો બેટા હમરા કોઈ દુસરા ભાવ તો હૈ નહી હમ તેરે ઘર મેં ખાતર પાડને આયે થાર લગ થ એક મે चारे ने अलग अलग कमरा ले लिया मेरे भाग में रसोई घर आया मैंने तेरे तेरे रसोई घर तेरे रसोई घर घर में में आकर दिया जलाया देखा तो गेहूं का आटा गोल घी चक्कर इलायची द्राक्ष गाय का घी क्या बात है तो तीन दिन से मैं भूखा था तीन दिन से मैं ठाकुर को भी नहीं भोग लगाया था तो लगा ब्रह्म मुहूर्त है ठाकुर को भोग लगा दे तो मैंने तेरे घर में आकर ठाकुर को भोग लगाया उसमें कौन सा बुरा काम किया अरे बापू गढ़धड़ी हम जी અને ગામના કીધું ખબરદાર કોઈ સંતને સાંમું જોઈએ છું નિર્દોષતામાં એ ચોરને હારે એક સંત મારા ઘરે આવી ગયા એમાં મારું ઘર બચી ગયું જો આજ મારી ઘરે એક એક સંત ના આવ્યા હોત ચોર હારે તો હું ન બચ્યો હોત તો મારો કહેવાનો અર્થ એ છે કે અજાણતા કભાવે પણ એક સંતના પગલા થઈ જાય અને ઘરમાં અંજવાળાને ઘર બચી જાતા હોય જેને હામ કરીને તેડી લાવો તો એ ઘરમાં કેટલા કલ્યાણ થતા હોય છે સાહેબ ઈ આ દેશ છે ઈ આ ભારત વર્ષ આ સાધુનો દેશ